એ બોર્ડમાં ટોપ કર્યું છે એવા વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂ દર વર્ષે તમે પેપરમાં વાંચતા હશો. એ વિદ્યાર્થીઓ શું કહેવા માગે છે એ મારે કહેવાનું છે આજે. વિદાય સમારંભ તો મને બહુ આનંદ થયો. હમણાં દીકરીએ સરસ વાત કરી કે નાના કરતાં તમે બાલ મંદિર સુધી આવતા હતા, મારે નથી જવું, અને પછી આજે એવું કહે છે કે ના, મારે હમણાં ઘરે નથી જવું. બે જગ્યાએથી સંસ્કાર મળે, એક ઘરમાંથી અને બીજું સ્કૂલમાંથી. જેણે એ નિયમોને વળગી રહ્યા છે એ બહુ સરસ બેઠાય છે. જેણે મા બાપના સંસ્કારોનું વહન અહીં સુધી કર્યું અને શિક્ષકોના સંસ્કારનું વહન 11-12માં કરવાના છે. એટલે આપણે બેના આદર્શને અહીંયા વહન કરીએ. હું તમને જોઉં, હું મારા સેમિનારમાં પણ કહું છું કે અમે તમને જોઈએ ત્યારે બે જણનું પ્રતિબિંબ અમને દેખાય. કોનું કોનું દેખાય? માતા પિતાનું અને શિક્ષકોનું. આ 10 એવા વિદ્યાર્થીઓ ટોપર છેલ્લા 10 વર્ષના, એમણે શું વાત કરી કે હું શું કરું અને કેવી રીતે ભણું છું અથવા કેવી રીતે વાંચું છું જેના કારણે મારું પરિણામ ઉત્તમ આવ્યું. હું સ્પર્શ કરીને, હું વાંચીને અને લખીને તૈયાર કરતો. ત્રણ બાબતો આવી એમાં, કઈ કઈ? સ્પર્શ, વાંચીને અને લખીને. આપણે શું કરીએ ખબર? ચોપડી હાથમાં આવે ને એટલે જે જગ્યાએ ઊભા હોય ને અથવા બેઠા હોય ત્યાં ચોપડી લઈ લઈએ, વાંચી લઈએ, મૂકી દઈએ.
પહેલી જરૂરિયાત છે, જે કરો છો એ બેસ્ટ હોવો જોઈએ, પણ એને પ્રેમ કરતા હોવા જોઈએ. મારા પુસ્તકને કે મારા મમ્મીને કે હું પપ્પાને પ્રેમ કરું છું તો મારું શ્રેષ્ઠતમ તરફ પ્રયાણ હશે. હું મારા પુસ્તકને પ્રેમ કરું છું તો શ્રેષ્ઠતમ તરફ હશે, તો હૃદયમાં આવશે. નજરથી વાંચો છો ખરા, પણ એનું પ્રેમપૂર્વક આંગળી મૂકીને વાંચું છું તો તમારા હૃદયમાં આવશે. જે આંખથી દેખાય છે એ સ્પર્શથી હૃદય સુધી આવે. તમે જે ટોપર વિદ્યાર્થીઓ હોય એની ટેક્સ્ટબુક જોજો, એકદમ આલા ગ્રાન્ડ, એકદમ બ્રાન્ડ હશે કે અંદર બધી લીટી દોરેલી હશે? શું હોય? લાઇનિંગ બહુ જ હશે, એને નોટ્સ બનાવેલી હશે એણે. પહેલો મુદ્દો, સ્પર્શ કરીને વાંચવું, અંડરલાઇન કરતા રહેવું. હવે બીજો મુદ્દો હું તમારામાંથી લેવાનો છું. જેના 90% ઉપર આવ્યા હોય એ ઊભા થશે. અહીં આવજો, આગળ આવશો પ્લીઝ. ટીચર હેલ્પ કરી શકે કોઈ એવું બાકી રહેતું હોય તો. વિદાય એટલે સ્મરણો છે ને વિદાય એટલે પોંખવાનો પણ સમય છે. એટલે પહેલાં તો મને એ આનંદ છે કે આ ટોપર તમારી જોડે છે. ઓકે, જો ગયા વખતે હું 12મા ધોરણમાં અહીં આવ્યો હતો અને એમાં જે છોકરી ટોપર થઈ અને ગયા વર્ષનો છોકરો જેને ચાર્ટર એકાઉન્ટન્ટ બનવું છે, દરેક એક ધ્યેય સાથે વિદાય લે ને તો ગમે. સરસ સૂટ પહેરીને વિદાય લેવાય, સરસ સાડી પહેરીને મેકઅપ કરીને વિદાય લેવાય. અહીં તો પરંપરા છે લગ્નમાં, પણ શાળામાંથી વિદાય લઈએ છે તો એક આઈડિયલ બનીને વિદાય લઈએ. અહીંયા જ રહેવાનું છે, પણ એમની આઈડિયોલોજી અને એમની કામ કરવાની ક્ષમતા તમારી સામે જ છે. આ તમે ક્યારેય પૂછ્યું નહીં હોય. જે ટોપર છે ને એમણે મને એક સરસ વાત કરી કે અમે છે ને જે હોશિયાર છે ને એના ગ્રુપમાં જોડાયેલા રહેતા, એમને શું ગમે ને એકબીજાને પૂછતા રહેતા, તું ક્યારે વાંચે છે ને એ પૂછતા રહેતા. ઓકે, તારું નામ?
ધ્વનિ.
ધ્વનિ. ધ્વનિ કેટલા કલાક વાંચે છે?
5-6 કલાક.
ઓકે, હવે વાંચવાનું વેકેશન આપવાના છે એવું ખબર છે? તો કેટલા કલાક વાંચીશ?
8 કલાક.
8 કલાક, બરાબર સમજજો. ઓકે, શું નામ? ભવ્યા. કેટલા ટકા આવ્યા હતા?
90.20.
ઓકે, 90% ઉપર છે. કેટલા કલાક વાંચું છું?
3 hour, 4 hour.
3 or 4 hour. અને માટેના તમારી પાસે કેટલા દિવસ રહ્યા? 20 દિવસનો એને ખબર છે પ્લાનિંગ. કેટલા કલાક વાંચીશ?
Maximum hours, maximum around 5, 6, 7.
maximum 5, 6, 7. Okay, 7 સુધીની ક્ષમતા છે. ઓકે, કેટલા કલાક અત્યારે? 4 અવર્સ. અને પ્લાનિંગ 7 અવર્સ.
4 કલાક.
અત્યારે 4 કલાક. પ્લાનિંગ
પ્લાનિંગ મારો 8 કલાક.
8 કલાક. કેટલી? 3 કલાક. પ્લાનિંગ 7 અવર્સ. એવરેજ કેટલી આવી? આ જ એવરેજ હું તમને બોલું એ પહેલાં તમને પ્રેક્ટિકલ મેં સમજાવ્યું છે કે હવેના 20 દિવસ માટે તમારી પાસે રોજનું 7 કલાકનું આયોજન હોવું જોઈએ. કેટલા કલાકનું? 7 કલાક. દિવસ કેટલા રહ્યા હવે? 20 દિવસ. સબ્જેક્ટ કેટલા છે? એક સબ્જેક્ટને 2 દિવસ આપો તો કેટલા દિવસ થાય? 12. 6 દુ 12. પછી કેટલા દિવસ રહ્યા? 8. ફરી એક એક વાર આપો તો બીજા 6 ઉમેરાય, 12 ને 6 18. પછી 2 દિવસ રહ્યા જે પહેલું પેપર છે એના. કેટલી વાર રિવિઝન થયું? 2 વાર. અગાઉ તો થઈ ગયું જ ઘણી વાર. ઓકે, કેટલી વાર રિવિઝન થયું છે તારે દરેક સબ્જેક્ટનું? 2 થઈ ગયું. તારે?
મારે બી એક વાર કાલે છે.
એક વાર. એક વાર. એવરેજ 2 અને 1ની વચ્ચે તો છે. પણ હવે હું જે મેથડ બોલ્યો, ટાઈમ ટેબલ, પહેલું મેં એવું કહ્યું કે સ્પર્શ કરીને, લખીને, વાંચીને, એને સમજીને. આપણે પણ સ્પર્શ તો કરવાનો છે દરેક વાક્ય અને લીટી સાથે. એક અથવા બે વાર એમણે પુનરાવર્તન કર્યું. હવે આપણી પાસે 20 દિવસ છે. જો તમને એવું લાગે જે નપાસ થાય છે, નબળા વિષયો જે હોય એને 3 દિવસ આપજો. ગણિત અને વિજ્ઞાનને કેટલા દિવસ આપી શકાય? 3 દિવસ. અને તમને ખબર જ છે તમારું રિઝલ્ટ. મને કહ્યું ગયા વર્ષે 84% રિઝલ્ટ હતું અને અત્યારે નબળા કેટલા વિદ્યાર્થીઓ છે એ ખબર છે. તમે બેઠા છો એમાંથી કોણ નપાસ થવાનું છે એ ખબર છે, પણ ન થાય એની વાત આ છે. ઓકે, હમણાં પ્રિલિમની એક્ઝામ આપી, એમાં જે નથી આવડ્યું એનું શું કર્યું? જોઈ લે. ઓકે, મૂળ વાત એટલી જ આવે છે. આપણે શું કરીએ છીએ ખબર? જે હાથમાં આવ્યું એ લઈ લેવાનું અને જ્યાં ખોટું પડ્યું છે એનું પછી પુનરાવર્તન થતું જ નથી. ઓછામાં ઓછા ના પેપર તમે લખી નાખો. તમને ખબર હોય તો હમણાં પ્રિલિમનું પેપર અને ગયા વર્ષનું 2024નું પેપર બહુ મોસ્ટ આઈએમપી છે. બ્લુ પ્રિન્ટ ઉપર જ ચાલે છે. આમાંથી બ્લુ પ્રિન્ટ લઈને કેટલા વાંચે છે? બરાબર, વેરી નાઇસ. બ્લુ પ્રિન્ટમાં નકશો, બહુ સરળ ભાષામાં મારે વાત કરવી છે અને જેને સમજવું હશે એમાંથી અહીંથી જ ઘણું મળી જશે. નકશો કયા પ્રકરણમાંથી પૂછાય?
8, 9, 10.
8, 9, 10, 13,
12.
12, 13, 8, 9, 10, 12 અને 13. અહીંથી જ મળ્યું હો, તમને ફરી કહી દઉં, 8, 9, 10, 12, 13. આમાં 24 સ્થળો એવા છે, 24 સ્થળ એવા છે જેના 4 માર્ક્સ આવવાના જ છે. 24 સ્થળ ઉપર નજર જ કરવાની છે. સૌથી વધુ વાર શું પૂછાય નકશામાં?
નકશામાં જમીન, જમીનના પ્રકાર.
જમીનના પ્રકાર, અભયારણ્ય, બરાબર છે, ટેક્સટાઇલ ઉદ્યોગ, શિપિંગ ઉદ્યોગ, એવી જે બાબતો છે. હવે 4 માર્ક્સ આપણા જતા જ નથી એવા તો આ એક ખાલી મેં મોડેલ રૂપે કહ્યું તમને. મેથ્સમાં પણ આવું જ છે. સેક્શન ડી મારે શું કરવું, કયા પ્રકરણમાંથી કરવું એ તમને મળી જાય. પહેલો મુદ્દો લખીને, વાંચી અને સમજીને. બીજું ટાઈમ ટેબલ. આ લોકો ટાઈમ ટેબલ અને બ્લુ પ્રિન્ટને અનુસરે છે. ટાઈમ ટેબલ અને બ્લુ પ્રિન્ટને અનુસરે છે. તમારી જવાબદારી બને છે કે 20 દિવસમાં તમે બ્લુ પ્રિન્ટને સમજી લો. તમારી છેલ્લી 20 દિવસની યાત્રા આનંદદાયી બને તો જ 11મું ધોરણ દીક્ષાંત એટલે દસમાની દીક્ષા. દસમાની દીક્ષા તમને ખબર જ છે કે તમે અહીંયા જ છો, તમારે અહીંયા જ આગળની કારકિર્દી બનાવવાની છે. કારણ કે અભ્યાસનો એવો નિયમ છે કે આજે અગાસીમાં વાંચું, કાલે સોફા સેટ પર બેસીને વાંચું, કાલે રસોડામાં બેસું, યાદ ના રહે. અભ્યાસનો નિયમ એવો છે કે તમારી જે જગ્યા છે એક જ હોવી જોઈએ, સ્વચ્છ અને ચોખ્ખી હોવી જોઈએ. તમારું ટેબલ ઉપર જે વાંચો છો એનું જ સાહિત્ય હોવું જોઈએ. બાજુમાં ઇન્સ્ટાગ્રામ ના ચાલતું હોવું જોઈએ, એટલે કે મોબાઈલ ના જોઈએ. અને માત્ર માત્ર ને માત્ર જે વાંચો છો એ જ હોવું જોઈએ. હવે જો એક જ ભાવાવરણમાં વાંચશો તો યાદ રહેશે. એટલે તમારી વાંચવાની જગ્યા કેવી હોવી જોઈએ? એક જ. એમ તમે ભણો છો એમ બાલમંદિરથી લઈને દસમું અને હવે 11 12માં, જ્યારે દસમામાંથી વિદાય લઈને 11 12માં અને બારમાની વિદાય એ તમારી અંતિમ વિદાય કહેવાશે આ સ્કૂલમાંથી. પણ અહીં 11 12નું અમે ગયા વખતે સેમિનાર લીધો તો 11th 12thનો, મને છોકરાઓમાં બહુ આશાઓ જોવા મળી. દસમા પછી તમે આશાઓ તરફ જવાના. દસમા સુધી હજુ તમને તમારી જવાબદારીનું ભાન નથી, અને જેને ભાન થઈ ગયું એ અહીં ઊભા છે, જેને જવાબદારીનું ભાન થયું છે એ અહીં ઊભા છે. હું 11મામાં ફરી ભાન થયું છે કે નહીં એવું જોઈશ અહીં આવીને, અને 12મામાં પછી આપણે એને પોખીશું. આજે હું તમારા માટે એક બુક લઈને આવ્યો છું.
તમારા બધા જ પ્રશ્નોનો જવાબ આમાં છે. હું 5 બુક્સ આપીને જઉં છું, લાઇબ્રેરીમાં હશે. ગયા વર્ષે મેડિકલમાં, એન્જિનિયરિંગમાં કે પછી ફાર્મસીમાં કે પછી ડિપ્લોમામાં, એન્જિનિયરિંગમાં કયા ફિલ્ડમાં કેટલા ટકાએ એડમિશન અટક્યું હતું અને મળ્યું હતું, આ બધી વાત આમાં છે. ગુજરાતની અને ભારતની ટોપમોસ્ટ સંસ્થાઓ કઈ છે કે જ્યાં એડમિશન મળે તો વ્હાઇટ કોલરની જોબ મળે, બાકી કાળા કોલરની જોબ પણ મળવાની જ છે, પણ આપણે વ્હાઇટ કોલરની જોબ જોઈએ છે. એના માટે તો આવો વિદાય રાખે છે અને એમાં તો અમને બોલાવે છે. હવે અહીં સ્પાર્કિંગ ના થાય તમારામાં, અહીંયાથી તમે ન જાગો તો આ જગ્યા અમુક જ માટે રહેશે. પહેલો મુદ્દો મેં શું કહ્યો હતો તમને? વાંચીને અને સ્પર્શ કરીને. બીજું ટાઈમ ટેબલ તમારું હોવું જોઈએ. ત્રીજું બ્લુ પ્રિન્ટ આધારે ચાલવું જોઈએ. શેના આધારે? ચોથું કારકિર્દી તમારી ફિક્સ હોવી જોઈએ. તારે શું બનવું છે? Doctor, engineer, CA, engineer. Engineer બધાને ખબર છે મારે બી ગ્રુપમાં જવું, એ ગ્રુપમાં જવું કે કોમર્સમાં જવું. ત્રણ સેક્ટર અહીંથી મને ખબર પડે અત્યારે એક સેકન્ડમાં જ. કોઈ એ ગ્રુપમાં જવા માગે છે, કોઈ બી ગ્રુપમાં જવા માગે છે, કોઈ કોમર્સ સ્ટ્રીમમાં જવા માગે છે. આ કોમર્સ સ્ટ્રીમમાં પણ એ દસમાનો રેન્કર વ્યક્તિ જાય ત્યારે એનું પરફોર્મન્સ સારું જ હશે. હવે એ જાણવા માટે આમાં ઘણી બધી બાબતો છે, એ અહીંયા લાઇબ્રેરીમાં મૂકીને જઉં છું. તમારી પાસે જે પાઠ્યપુસ્તક છે એ જ આમની પાસે પણ પાઠ્યપુસ્તક છે. તમે જે ટીચરો પાસેથી પસાર થાવ છો એ જ ટીચરો પાસેથી આ પણ પસાર થાય છે. તમારી જવાબદારી બને છે આઈડિયલ બનો, મોડેલ બનો, તો જ વિદાય સમારંભમાં તમારી વિદાય શોભી ઉઠે. તમે સ્નેક્સ લેવાના હશો કે ભોજન કરવાના હશો, એનો આનંદ ત્યારે મળે કે તમે સંતોષકારક રીતે દસમાને ન્યાય આપીને વિદાય લો. તમારા ટીચરો ખૂબ જ આદરણીય છે. એમને એમ તો 90% ઉપર ના આવે. એમની પાસે કશીક તો આવડત એવી છે કે જે આ ઘડતર કર્યું છે. અને મને આશા છે, અમને હું પોંખવા પણ ઇનામ આપવા પણ આવીશ. ગયા વર્ષે પણ આપ્યું છે. 12મામાં જે ટોપર હતા એને હું પર્સનલ ઇનામ પણ આપીશ. પણ જો આ આઈડિયલ અને મોડેલ બને છે તો તમારામાંથી જ છે. અને એવું નથી હોતું કે દર વખત આ જ હોય, આમાંથી હજુ પણ વધારો અહીંયા થાય. ગયા વર્ષે એ પ્લસ કેટલા હતા? 30 જણ, 30 જણ હતા દસમામાં. એટલે તમે બધા હજુ આ સ્ટેજ ઉપર જઈ શકશો અને તો અમને પણ આનંદ થશે, તમારા ટીચરોને આનંદ થશે. કોઈક એવું કે બરાબર ભણાવતા નથી અને 3 વિષયમાં નપાસ થયા હોય તો એ જ ટીચર પણ ભણાવે છે. એટલે વાલી ફરિયાદ કરે ને ત્યારે અમે એવું કહીએ છીએ કે 96% એ જ ક્લાસમાંથી એ જ વિદ્યાર્થીનો આવે છે અને 6માં તમારો બાળક નપાસ થાય છે. ટીચરનો વાંક નથી, ત્યાં સંસ્કાર ઘડતર અને તમારી કેર ઘટે છે. ટીચર તો કેર કરે જ છે ને, એ સરસ બેઠા બધા જ, પણ આમાંથી શું મેળવવું છે એને ખબર હશે. કેટલાક બહુ ધ્યાનપૂર્વક સાંભળે છે. વર્ગખંડની આ તો પ્રોબ્લેમ છે ને, જેને ધ્યાનપૂર્વક સાંભળવું છે, જેને મેળવવું છે, એ બધા જ પ્રેમપૂર્વક સાંભળતા હોય છે, અને જેને નથી મેળવવું એ પછી ફરિયાદ કરતા હોય છે. આ મેળવવા માટે છે. એટલે કે કારકિર્દીનું પ્લાનિંગ તમને હોવું જોઈએ તો તમારી આગળની પસંદગી ખબર પડશે કે આર્ટ્સ, કોમર્સ, સાયન્સ કે ગ્રેડ એ ગ્રુપ કે બી ગ્રુપમાં જવું. Okay, thank you, thank you. એના માટે જોરદાર તાળી થઈ જાય. સૌથી અંતિમ બાબતો નાની નાની કહેવાય છે, લાસ્ટમાં મારે તમને કહેવી છે. કોપી કેસમાં પકડાયેલા વિદ્યાર્થીઓ આ વર્ષે તો વધારે એક્ટિવ મોડમાં છે બોર્ડ. તમે પેપર લખો છો ખરા ને તમારું પ્રશ્ન પેપર પડી જાય છે નીચે, અને પછી તમે પાછળ કોઈને કહો કે મને પેપર આપ, તે જ ઊભું થવાનું, સરને હાથ ઊંચો કરીને કહેવાનું કે મારું પેપર પડી ગયું છે, સર હેલ્પ કરશે અથવા તમે જાતે ઊભા થઈને લેજો. એ જ પ્રકારે આગળવાળા વિદ્યાર્થીનું પેપર પડી ગયું અથવા પ્રશ્ન પેપર પડી ગયું, તમારી પાસે માગણી કરે તો આપવું નહીં, ત્યાં સેવા નથી કરવાની. અકસ્માત થયો હોય ને રિક્ષામાંથી કોઈક પલટી ખાઈ ગયું હોય ને પછી ઊભા કરો ચાલશે, પણ પેપરને ઊભું ના કરતા એનું. કારણ કે જે કેસોમાં વિવાદ જોયો મેં, એમાં મોટાભાગ એવું જ હતું કે પેલો પ્રશ્ન પેપરમાં આન્સર લખી દે અને ત્યાંથી ત્યાં પાસ થાય ને ત્યાંથી આમ પાસ થાય, અને કારણ એક જ કહેવાનું, બધા એક જ સરખું બોલે પાછા કે મારું પડી ગયેલું મને નથી ખબર, એનું પડી ગયેલું ને મેં આપ્યું હતું. જો તમે એક કફોડી સ્થિતિમાં મુકાઈએ છે ત્યારે ખબર પડે કે મેં આ બહુ મોટી ભૂલ કરી. પેપર આપવા જાઓ ત્યારે અડધો કલાક વહેલા જવું, તમારા ટીચર્સ બધી સૂચનાઓ આપે છે ને, અને રોજે રોજ, કારણ કેવું હોય ખબર છે, હું અહીં કોઈ જગ્યાએ વક્તા તરીકે જતો હોઉં ને તો અડધો કલાક વહેલો જઉં તો મને માપવા મળે, મને વાતાવરણ, અને ત્યાંથી કોન્ફિડન્સ બિલ્ડઅપ થાય. તમે એક્ઝામ સ્થળે જાઓ તો તમે બગવાયેલા હોવ, દોડીને ગયા હોય ને મોડા થયા હોય ને પરસેવો વળી ગયો હોય તો તમારો કોન્ફિડન્સ ના હોય. એટલે અડધો કલાક પહેલાં જજો શરૂઆતથી જ, અને પ્રશ્ન પેપરને બરાબર વાંચી લેજો. આ વખત ઓપ્શનલ વધારે છે ને, તમને કહ્યું હોય કે ભાઈ 9માંથી 5 લખજો કે 8માંથી 5 લખજો. એટલે કેટલીક સ્કૂલમાં એવું થતું હોય કે 5 જ લખવાનું કહ્યું છે પ્રશ્નો, પણ તમને ઓપ્શનલ આપે છે તો બે વધારે લખવો ગુનો નથી. જો આવડતું જ હોય અને સાચું જ લાગતું હોય તો 5 સાચા લખ્યા છતાંય તમારી પાસે, કારણ કે મને એવું લાગે છે કે 4 જ સેક્શન છે એટલે બધા અડધો કલાક વધે છે છોકરાઓનો. આ વખતના પેપર રાઇટિંગમાં ઘણા બધાને એવું બન્યું છે કે પેપર સમય કરતાં 15 મિનિટ કે અડધો કલાક વધે છે, તો તમને એવું લાગે તો એકાદ સવાલ વધારે લખજો. માર્કિંગમાં એવું પણ બને છે કે તમારા લાંબા સવાલ છે, 4માંથી 3 મૂક્યા, 3 મૂક્યા, અઢી મૂક્યા, પણ છેલ્લો તમે સારો લખી દીધો તો એના 4માંથી 4 મૂક્યા, તો ગણવાના છે કોના? જેના વધારે છે એના. આવી નાની નાની બાબતો છે, એ પણ આજ જોઈએ છે કે કેટલીક વાર આપણને આઈડિયા નથી હોતો કે મને આ બહુ જ સરસ આવડે છે, પણ તમને પહેલાં 5 સારા દેખાઈ ગયા, પણ પાછળનો પણ તમને સારો આવડતો હોય તો એકાદ બે લખજો. કદાચ પેલો ખોટો થયો હોય તમને એ, કારણ કે કેટલીક વાર પ્રશ્નો ટ્વિસ્ટ કરીને પૂછ્યો હોય અને ખોટો લખાયો હોય, તો પેલો સાચો લખાયો હોય તો તમને એનો ફાયદો થશે. છેલ્લી ઘડીએ વાંચો ત્યારે થોડી નોટ્સ બનાવજો, નાની નાની નોટ્સ બનાવી દેજો, અને એ નોટ્સ છેલ્લે વાંચો ત્યારે કામ લાગશે કે ઇમરજન્સીમાં કેટલાક સૂત્રો પૂછાય. બધાને ખબર જ છે કે આ પોવર્ટી પૂછાય છે, ગરીબી પૂછાય છે, અને વારંવાર આપણને કેટલાક પ્રશ્નો તમને વારંવાર પૂછાતા હોય. ઇંગ્લિશ મીડિયમના પેપરમાં હું જોઉં છું ત્યાં કે અમુક પ્રશ્નો વર્ષોથી એના એ છે. નાલંદા હોય તો એ પૂછાતું જ હોય, ફ્લેમિંગનો નિયમ એ પૂછાતો જ, બહુ જ અગત્યની છે, વારંવાર પૂછાય છે. અને અત્યારે તમે geb.com ચાલુ કરશો અને એની ઉપર જૂના પેપરો વાંચશો તો 2018થી 24ના બધા જ પેપરો છે પીડીએફ. તો એક દિવસ સવારે 1 કલાક બેસો ને તો પીડીએફમાં સેક્શન ડી લો તો બધા ડી જોઈ લો કયા કયા છે ડીમાં, એક કાગળમાં ટપકાવી દો. બોર્ડના પેપરોની વાત કરું છું, તો સેક્શન ડીને ઉતારી દો જે વાંચો છો એમાં, જે ટોપર છે એને તો બહુ ફાયદો થશે. અને ડીના પેપરો જો હાર્ડ કોપી હોય તો બેટર, અને પપ્પા મમ્મી સક્ષમ હોય તો કહો કે આની કોપી મને પ્રિન્ટ કરી આપો. અને ડીમાં જે પૂછાયેલા 5 પેપરો જોજો, તમને 90 અપ પર્સન્ટ લાવી દેશે તમારા, કે એકની એક જ વાત હોય અને જે મહત્ત્વનું છે વારંવાર પૂછાતું હોય. અને ટીચર જે પેપર સેટ કરે છે એને ખબર છે કે મારે ખૂણામાંથી નથી પૂછવાનું, ટેક્સ્ટ બુકમાંથી પૂછવાનું છે. તમારી કસોટી વર્ગખંડમાં રોજ એકમ કસોટીમાં કસોટી કરે છે ટીચર, કેમ કે તમને બરાબર ઘડતર થાય એટલે. પણ બોર્ડને એવું ખબર છે કે મારે આ બાળકોને પાઠ્યપુસ્તકમાંથી જ પૂછવાનું છે, એટલે તમારે શું તૈયારી કરવાની છે? પાઠ્યપુસ્તકની. આ 20 દિવસમાં એકવાર આખું પાઠ્યપુસ્તક પણ તૈયાર થઈ જવું જોઈએ, વંચાઈ જવું જોઈએ.
બહુ લાંબુ ભાષણ છે ને એ બધાને ના ભાવે, હે ને? દાળ ભાત પૂરી શાક રોટલી, 5 પ્રકારના શાક હોય તો ભેગા થઈ જાય. 4-5 મુદ્દાઓ મેં મહત્ત્વના કહ્યા, એમાંથી મને કોઈ રિપીટ કરી જાય તો બહુ સરસ ગમશે. વધારે ગમ્યો વાંચવાની પદ્ધતિ, એને લખીને વાંચીને સ્પર્શ કરીને, અને એ બહુ સરળ પડશે. બીજો મુદ્દો તમને ગમ્યો હોય તો કયો મુદ્દો હતો? ટાઈમ ટેબલ 20 દિવસનું. કાલે જ પહેલું પેપર શેનું છે તમારું બોર્ડનું? કાલે ગુજરાતી લેજો. કાલે એવું લાગે, કાલે કઈ તારીખ? 6 તારીખ લખો, સામે લખો ગુજરાતી. જો એક દિવસમાં વંચાય તો ચાલશે. અને 7, 6 અને 7 ગુજરાતી, 8 અને 9 બીજું પેપર શેનું છે? ગણિત. 8 અને 9, અને બહુ અઘરું લાગે ને ખબર જ છે કે નપાસ થવાય એવું હોય તો 8, 9 ને 10, 11, 12 ત્રીજું પેપર. હવે વાત નહીં હાલે, ધીમે ધીમે ભૂલાશે. હવે SS ખાલી એક મેથડ કહી દઉં છું કે આ રીતે તમે તૈયાર કરશો તો 12 દિવસનો એક પ્લાન થઈ ગયો, અને પછી બાકીના કેટલા દિવસ રહ્યા? 8. એ 8 દિવસ તમારે ફરી મેનેજ કરો, 2 વાર રિવિઝન થશે કે આ પુસ્તક પણ વાંચશો અને તમે દસમામાં બોર્ડમાં ટોપ 10માં નંબર લાવો તો બહુ જોરદાર સ્વાગત કરવાનો, અમને પણ આનંદ થશે. Thank you very much.